નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, દરરોજે દરરોજના તાજા સમાચાર જોવા માટે મિત્રો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ, ગૌવંશ સંવર્ધન બિલનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, ગુજરાત વિધાનસભાના બજેટ સત્રના છેલ્લા દિવસે ગુજરાત ગૌવંશ સંવર્ધન એટલે કે ગૌવંશ નિયમન વિધેયક બે હજાર પચીસ વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર થઈ ગયું છે. આ કાયદો અમલમાં આવતા પશુપાલકોને પોતાના પશુના સંવર્ધન માટે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા કૃત્રિમ બીજદાનના ડોઝ મળવાથી પશુની આવનારી પેઢીની ગુણવત્તા જળવાઈ રહેશે તેમ મંત્રીએ ઉમેર્યું હતું. તો આથી મિત્રો, જો જે છે તે નવા બીજદાન માટે સરકાર દ્વારા સહાય ફાળવવામાં આવી છે. તો મિત્રો, બજેટ આ પાસ થતાં, જે મિત્રો ગૌવંશ સંવર્ધન બિલ પાસ થતાં ખેડૂતોને ગૌવંશ માટે ઉચ્ચ બ્રીડની ગૌવંશનું બીજ તમને મળશે, જેથી જેથી તમારા પશુની આવનારી પેઢીમાં સુધારો જોવા મળી શકે છે. ત્યાર પછીના મિત્રો બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો, કાલથી આંધી તુફાનની ડમરીઓ ચડવાની છે. જી આ મિત્રો, ફરી એકવાર ગુજરાતના હવામાનમાં પલટો આવે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આંધી તોફાનની આગાહી કરવામાં આવી છે, તેમજ તાપમાન ઘટાડો થવાની શક્યતાઓ છે. એકવીસ એપ્રિલે સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડવાની શક્યતાઓ છે. આગામી બે દિવસ રાજ્યમાં ધૂળની ડમરીઓ ઉઠશે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવા અંગે પણ સૂચના દેવામાં આવી છે. જી હા મિત્રો, ફરી એકવાર ગુજરાત માટે મેઘરાજાની લાલ આંખ અહીં જોવા મળી રહી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું નવું ઉપકરણ અને માટે ખેડૂતો આનંદથી ખુશ છે. મહત્વનું એ છે કે ડિવાઇસ માટેની રહેલા જૈવિક દ્રવ્યો હ્યુમસ કાર્બનિક તત્વોને પણ માપી શકે છે. જે આ મિત્રો, અહીં જાણવા મળી રહ્યું છે કે ખેડૂતોની માટીને ટેસ્ટિંગ કરવા માટે નવું એક ડિવાઇસની શોધ થઈ છે, જેનાથી તમને દ્રવ્યો, હ્યુમસ, કાર્બનિક તત્વોને પણ તમે મેળવી શકો છો, જે પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ જ ઉપયોગી છે. પરંપરાગત સોઇલ ટેસ્ટિંગના આ તત્વો સજીવો, જીવાણુ અને હાજરીઓ પારખી શકાતી ન હતી, પરંતુ આ ડિવાઇસને જમીનમાં મૂકતાની સાથે જ માત્ર દસ પંદર સેકન્ડમાં જ માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. આથી સ્થળ ઉપર જ ખેતરની માટીનું વારંવાર ઝડપી ટેસ્ટિંગ કરી શકાય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહનો માટે મોટી રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોના પ્રોત્સાહન આપવા માટે ઈવી વાહનોને પણ પાંચ ટકા ટેક્સ છૂટ આપી છે. અત્રે જણાવીએ કે ગ્રીન મોબિલિટીના પ્રોત્સાહન આપવાને લઈને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઈવી પર પાંચ ટકા ટેક્સની છૂટ આપવામાં આવી છે. વાહનના પ્રકાર પ્રમાણ ફક્ત એક ટકા લેખે જ ટેક્સ વસૂલવામાં પરિપત્ર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ એક ટકા લેખે જ આરટીઓનો વ્હીકલ ટેક્સ વસૂલવામાં આવશે. એથી ટેક્સના પાંચ ટકા છૂટ આપવાથી ઇલેક્ટ્રિક વાહનોના માલિકોને ખૂબ જ ફાયદો થયો છે. જી હા મિત્રો, હવે જે ચાર ટકા જેટલી કિંમત ઇલેક્ટ્રિક વાહનોમાં ઘટાડો જોવા મળી શકે છે.
ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાનનો વીસમા હપ્તા અંગે સૌથી મોટા સમાચાર મિત્રો આવ્યા છે. સૌથી પહેલાં તમને આપણી ચેનલમાં પીએમ કિસાનના હપ્તાને લઈને સમાચાર મિત્રો જોવા મળી જશે. પીએમ નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જૂન બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. અંતિમ તારીખ અને સ્થાન વિશે હજી કોઈ માહિતી મળતી નથી અને લાભાર્થી ખેડૂતો માટે ત્રીસ એપ્રિલ પહેલાં ઈ કેવાયસી કરાવવું મિત્રો ફરજિયાત છે. જે આ મિત્રો, જો તમે પણ હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો તમને જે છે તે હપ્તો મળવા પાત્ર રહેશે નહીં તેવું સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો પીએમ કિસાન આવાસ યોજના સહાય વધારી છે. જે મિત્રો પીએમ આવાસ યોજનાની સહાયમાં વધારો થયો છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસ કરોડ રૂપિયાની અંદાજપત્રીય માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાનમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પે જી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારાની સહાય આપશે. હાલ એક લાખને વીસ હજારની સહાય આપવામાં આવે છે. હવે આ ઉપરાંત રાજ્ય સ્વભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની પચાસ હજાર રૂપિયાની બીજી સહાય પૂરી પાડવામાં આવશે. જે આ મિત્રો, તો જે લોકો પીએમ આવાસ યોજનાનો સહાય મેળવવા માગે છે તેને હવે પચાસ હજાર રૂપિયા વધીને એટલે કે એક લાખને સિત્તેર હજાર જેટલી સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના મિત્રો ખાસ સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરમાં સૌથી મોટો ઝટકો જોવા મળી રહ્યો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો આવ્યો છે. સરકારે ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરમાં રૂપિયા પચાસ રૂપિયાનો વધારો ઝીક્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી એલપીજી સિલિન્ડરની કિંમત રૂપિયા પાંચસો ને ત્રણ રૂપિયાથી વધીને પાંચસો ને ત્રેપન રૂપિયા થઈ છે અને ઉજ્જવલા યોજના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયાથી આઠસો ને ત્રેપન રૂપિયા થઈ ગઈ છે. તો મિત્રો તમામ ઘરેલું ચૌદ કિલોના સિલિન્ડરમાં પચાસ રૂપિયાનો મિત્રો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો તમને સમાચાર કેવા લાગ્યા એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો મિત્રો તમને સમાચાર ઉપયોગી હોય અથવા તો તમારા કોઈ મિત્રો અથવા તો તમારા ગ્રુપમાં ઉપયોગી હોય તો આપણો વિડીયો એમને જરૂરથી યુટ્યુબ ફેસબુકના માધ્યમથી શેર કરજો, વોટ્સઅપમાં પણ તેમને શેર કરજો. અને મિત્રો આપણી આ નવી ચેનલ છે Khedut Putra યુટ્યુબ ચેનલ, તો તેમને તમારો સાથ સહકાર આપજો.